પ્રોપર બ્રશિંગ ટેકનિક મેટર કરે. યસ, સોફ્ટ બ્રિસલ્સવાળા, બહુ હાર્ડ નહીં, એટલીસ્ટ બ્રિસલ્સ સોફ્ટ હોવા જોઈએ અને બહુ જોર જોરથી બી બ્રશ કરવાથી કંઈ જ ફાયદો થવાનો નથી.
લોકો બસ હા, એકદમ ઘસીને ચોખ્ખા કરી દઉં, not possible. તમારા દાંતનો જે કલર છે એ બ્લીચથી સરખો થઈ શકે છે, જે ક્લિનિકમાં કરવામાં આવે છે, કારણ કે હમણાં હોમ બ્લીચ કિટ્સ અવેલેબલ છે. બધા લોકોને નવું નવું બનાવવું છે અને આપણે નવું નવું વાપરવું છે.
Try કરવું.
તો તમે જે સોશિયલ મીડિયામાં જુઓ છો કદાચ એ સાચી વાત નથી. સાચે તમે ઘરે બ્લીચ લગાવીને બેસી જશો અને તમારે એકદમ સફેદ દાંત થઈ જશે, not possible. અને કદાચ થશે પણ તો એ વધારે સમય સુધી ટકે નહીં અને એ કરતા સાથે એ વસ્તુના કેટલા બધા ગેરફાયદા થશે તમારી આસપાસની ચામડીમાં, એ ખૂબ જ નુકસાનકારક છે. તો હંમેશા મોઢામાં કશું નાખતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે કે ટ્રીટમેન્ટ જાતે નહીં કરવી. એટલા માટે જ ડૉક્ટરો આટલું બધું ભણ્યા છે કે તમને સારું સ્વાસ્થ્ય અને જ્ઞાન આપી શકે.